ઝાલોદ પોલીસે થેરકા ગામેથી વિદેશી દારૂ જપ્ત કર્યો. ટાવેરા ગાડીમાં લવાતો વિદેશી દારૂ પોલીસ દ્વારા જપ્ત કરાયો. આજે તારીખ 2/5/2024 ગુરુવારના રોજ બપોરે 3 કલાકે મળતી માહિતી અનુસાર ઝાલોદ પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એમ એમ માળી તથા પોલીસ સ્ટાફ જેઓ કે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ પર હતા, તે દરમિયાન નાયબ પોલીસ અધિક્ષક ડી.આર. પટેલનાઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે એક ઇસમ રાજસ્થાન ડુંગરા તરફથી એક ટાવેરા ફોર વ્હીલર ગાડી, જેનો નંબર GJ 01 HN 5729માં ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની પેટીઓ ભરીને ઝાલોદ તરફ આવવાનું છે. જે બાતમીના આધારે પોલીસ દ્વારા થેરકા ગામે કિચાર ફળિયામાં રોડની સાઈડમાં જે વોચ ગોઠવવામાં આવી હતી, તે દરમિયાન બાતમીવાળી ફોર વ્હીલર ગાડી જે ત્યાં આવતા પોલીસ દ્વારા ગાડી ઊભી રખાડવાનો હાથથી ઇશારો કરવામાં આવ્યો હતો, પરંતુ ગાડીનો ચાલક પોતે પોતાની ગાડી યુટર્ન ભગાવી અને ભાગવા લાગ્યો હતો. જો કે પોલીસ દ્વારા તેનો પીછો કરતા તે રોડ ઉપર પોતાની ગાડી મૂકી અને બાજુમાં ઝાડી ઝાંખરામાં ભાગી ગયો હતો. જો કે પોલીસે સદર ગાડીની તલાશી લેતા ગાડીમાંથી પોલીસે કુલ 1872 બોટલ નંગ, જેની કિંમત 1,86,240 તેમજ હેરાફેરીમાં વપરાયેલ ગાડી એમ કુલ મળી 3,86,240 રૂપિયાનો વિદેશી દારૂ જપ્ત કરી ઝાલોદ પોલીસ દ્વારા ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.